નમસ્કાર. આજે આપણે ડીપ ડાઇવમાં ભાન્ડુ અનુપમ પ્રાથમિક કુમાર શાળામાંથી મળેલા એક રસપ્રદ અહેવાલ પર નજર કરી રહ્યા છીએ.
હમ
આ અહેવાલ છે બારમી ઓગસ્ટ બે હજાર પચીસનો.
હમ
ડોક્ટર વિક્રમ સારાભાઈની જન્મજયંતિ હતી તે દિવસે.
હા, બરાબર.
અને શાળામાં ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણનું પ્રદર્શન યોજાયું હતું.
બરાબર.
તો આપણે આજે એ સમજવાની કોશિશ કરીશું કે આ ખાલી એક સ્કૂલ ઇવેન્ટ હતી કે પછી મતલબ એનાથી કંઈક વધારે?
હા, એનો હેતુ શું હતો, એનું મહત્વ શું છે, એ બધું.
અને એમાં ખાસ શું હતું? મને જે વાત સૌથી વધુ ઇન્ટરેસ્ટિંગ લાગી એ છે કે ધોરણ ચારથી આઠના બાળકોએ મળીને લગભગ છેતાળીસ જેટલા પ્રોજેક્ટ્સ રજૂ કર્યા.
છેતાળીસ? એ તો ઘણું કહેવાય પ્રાથમિક શાળાના બાળકો માટે.
હા, તો ચાલો આને થોડું વિગતે જોઈએ. તારીખ હતી બાર ઓગસ્ટ, પ્રસંગ ડોક્ટર સારાભાઈ જયંતિ અને જગ્યા હતી ભાન્ડુ પ્રાથમિક શાળા.
હમ. હમ
ધોરણ ચારથી આઠ.
અને છેતાળીસ પ્રોજેક્ટ્સ.
અહેવાલમાં લખ્યું છે કે મુખ્ય હેતુ એ હતો કે બાળકોમાં જે સુષુપ્ત શક્તિઓ છે, એમની આવડત છે, એને બહાર લાવવા માટે એક મંચ આપવો.
બરાબર. અને આ બધા મોડેલ્સ, પ્રોજેક્ટ્સ, એ બધું બાળકોએ જાતે બનાવ્યું હતું એમને?
હા, બિલકુલ જાતે બનાવેલા.
જુઓ, આ બહુ જ મહત્વની વાત છે. આ ખાલી મોડેલ બનાવવાની રમત નથી. જે રીતે અહેવાલમાં લખ્યું છે એ પરથી લાગે છે કે આ એક, શું કહેવાય, ઊંડો શૈક્ષણિક અનુભવ હતો.
હમ
જ્યારે બાળકો પોતાના હાથે કંઈક બનાવે ને, ત્યારે ખાલી વિષય નથી શીખતા.
સાચી વાત.
એની સાથે સાથે પ્રોબ્લેમ સોલ્વિંગ, ક્રિએટિવ થિંકિંગ, હાથનું કૌશલ્ય, આ બધું ડેવલપ થાય.
હા, લર્નિંગ બાય ડુઈંગ.
બરાબર, એ જ. પુસ્તક વાંચીને આ અનુભવ ન મળે અને પાછું આ ઉંમરે આવો પ્રાયોગિક અનુભવ મળે ને, એટલે એમનો કોન્ફિડન્સ બહુ વધે.
એકદમ સાચું. અને અહેવાલમાં એ પણ લખ્યું છે કે આની પાછળ શિક્ષકોનો પણ મોટો હાથ હતો.
હા, એ તો હોય જ.
કુસુમબેન રાઠોડ અને નાગેન્દ્રભાઈ પ્રજાપતિ, ગણિત વિજ્ઞાનના શિક્ષકો, એમણે માર્ગદર્શન આપ્યું, પ્રેરણા આપી.
હમ
આચાર્ય શ્રી ધવલભાઈ પટેલ અને આખા સ્ટાફનો પણ સપોર્ટ હતો. એટલે આખું એક ટીમ વર્ક દેખાય છે.
ચોક્કસ. શિક્ષકોનું કામ ખાલી ભણાવવાનું નથી હોતું. બાળકોમાં પેલી જિજ્ઞાસા જગાવવી, એમને પ્રોત્સાહન આપવું, એ બહુ જરૂરી છે.
હમ
અને અહેવાલમાં વાલીઓના સહકારની પણ નોંધ છે. એ પણ એટલું જ મહત્વનું છે.
હા, એ મુદ્દો પણ છે.
શિક્ષણ એ ખાલી સ્કૂલની વાત નથી. ઘર અને શાળા બંને સાથે મળીને કામ કરે ત્યારે જ સારું પરિણામ મળે.
બરાબર. હવે આયોજનની એક બીજી વાત જે મને રસપ્રદ લાગી, મૂલ્યાંકન.
અચ્છા, એ કેવી રીતે કર્યું?
એમણે બહારની શાળાના ત્રણ શિક્ષકોને બોલાવ્યા હતા નિર્ણાયક તરીકે.
ઓ, સરસ.
અને એમણે દરેક પ્રોજેક્ટ જોયો, એનું મૂલ્યાંકન કર્યું અને પછી નંબર પણ આપ્યા. આ પગલા વિશે શું કહેશો?
આ બહુ જ સારો અભિગમ છે. જો આપણે થોડું મોટું ચિત્ર જોઈએ તો બહારના નિર્ણાયકોથી એક તો આખી પ્રોસેસમાં નિષ્પક્ષતા આવે.
હા.
કોઈને એમ ન લાગે કે અમારા જ ટીચરે અમને નંબર આપ્યા.
બરાબર.
બીજું, બાળકોને એમના કામ પર બહારના એક્સપર્ટનો ઓપિનિયન મળે, એ વધુ વેલ્યુએબલ લાગે.
હમ પ્રોત્સાહન મળે.
હા, અને ત્રીજું, એક હેલ્ધી કોમ્પિટિશનનું વાતાવરણ બને.
હમ
બાળકોને એમ થાય કે આપણે બેસ્ટ આપીએ. આ ખાલી નંબરની વાત નથી, પણ એમના પ્રયત્નોને એક સ્વીકૃતિ આપવાની વાત છે, પ્રોફેશનલ લેવલની.
હમ એટલે મતલબ કે આ ખાલી એક શોકેસ જેવું નહોતું, પણ એક પૂરી વેલ ઓર્ગેનાઇઝ શૈક્ષણિક પ્રક્રિયા હતી.
બરાબર.
હા.
જેમાં ગાઈડન્સ હતું, ક્રિએશન હતું, સહકાર હતો અને છેલ્લે મૂલ્યાંકન પણ હતું.
હમ હમ. તો અ, આ આખી વાતનો સાર શું કાઢી શકાય? આ અહેવાલ શું બતાવે છે?
જુઓ, સાર એ જ છે કે ભાંડુની આ શાળાએ ખરેખર એક સરસ પહેલ કરી છે.
હમ હમ
પ્રશંસાપાત્ર કામ છે. આ બતાવે છે કે પ્રાથમિક લેવલ પર પણ જો સરખું પ્લાનિંગ હોય, ઉત્સાહી શિક્ષકો હોય અને બધાનો સાથ હોય, તો વિજ્ઞાન અને ગણિત જેવા વિષયો પણ કેટલા રસપ્રદ અને પ્રાયોગિક રીતે શીખવી શકાય.
બરાબર.
આ ખાલી ડૉક્ટર સારાભાઈને યાદ કરવાની વાત નહોતી, પણ એમનો જે વૈજ્ઞાનિક અભિગમ છે એને જીવંત કરવાનો પ્રયાસ હતો.
હમ અને છેતાલીસ પ્રોજેક્ટ્સ.
હા, એ સંખ્યા જ બતાવે છે કે બાળકોમાં કેટલો ઉત્સાહ હતો અને શિક્ષકોએ કેટલી મહેનત કરી હશે.
બરાબર. ખરેખર શાળાના આ કાર્ય માટે અભિનંદન તો આપવા જ પડે.
જી.
વિદ્યાર્થીઓ, શિક્ષકો, આચાર્ય, વાલીઓ, બધાનો સહિયારો પ્રયાસ છે આ.
ચોક્કસ. અને આ છે, આપણે ત્યાં ઘણીવાર વિજ્ઞાન એટલે અઘરો વિષય એવું મનાય છે, નહીં?
ખરું, થોડો ડર પણ હોય બાળકોમાં.
પણ જો આવી પ્રવૃત્તિ મજાની હોય તો પછી શીખવાની આખી પ્રક્રિયા જ એમ કે રસપ્રદ બની જાય.
સાચી વાત છે. અને સ્ત્રોતમાં શાળાને અભિનંદન પણ આપ્યા છે.
હા, આપ્યા છે. એનો મતલબ કે આયોજકોને પણ લાગ્યું કે પ્રવૃત્તિ સફળ રહી. ખાસ કરીને પેલો મુખ્ય ઉદ્દેશ્ય, જિજ્ઞાસા જગાવવાનો, એમાં.
ચોક્કસપણે. અને આ વાત આપણને પેલું અનુભવજન્ય શિક્ષણ, એક્સપિરિયન્શિયલ લર્નિંગ, એના મહત્વ તરફ લઈ જાય છે.
હા, બરાબર.
ખાસ કરીને પ્રાથમિક કક્ષાએ. બાળકો ખાલી પુસ્તકો વાંચીને શીખે એના કરતાં કદાચ જાતે કંઈક કરીને, જોઈને, સ્પર્શીને.
હા, એ વધારે યાદ રહે.
હા, અને ઊંડાણપૂર્વક સમજાય પણ. વિજ્ઞાન મેળા જેવી પ્રવૃત્તિઓ આજ તો તક આપે છે. એ સિદ્ધાંતોને ક્લાસરૂમમાંથી બહાર લાવીને જીવંત બનાવે છે.
એટલે પેલું જેમ કે પુસ્તકમાં વાંચો કે બટાકામાંથી વીજળી બને અને જાતે જુઓ,
હા, બરાબર.
એ બે અનુભવમાં બહુ ફરક. હા, કદાચ આ મેળામાં એવા જ કંઈક પ્રયોગો હશે જેણે બાળકોને આમ વિચારતા કરી દીધા હોય.
ખરેખર શાળાના આ કાર્ય માટે અભિનંદન તો આપવા જ પડે.
જી.
વિદ્યાર્થીઓ, શિક્ષકો, આચાર્ય, વાલીઓ, બધાનો સહિયારો પ્રયાસ છે આ.